સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણ દુર્ઘટનામાં મોતને ભેટનાર મજૂરોનું કલેક્ટર કચેરીમાં બેસણું યોજવામાં આવ્યું હતું. જિલ્લાના થાન, મૂળી, સાયલા પંથકમાં ચાલી રહેલી ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં એક મહિનામાં અગિયાર મજૂરોના મોત થયા છે. અવારનવાર બનતી ઘટના અંગે તંત્ર પર લોકો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સ્થાનિક આગેવાનોએ ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં મૃત્યુ પામેલા મજૂરોને કલેક્ટર કચેરીમાં બેસણું યોજી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
કલેક્ટર કચેરી ખાતે કાર્બોસેલ આપણે જે કોલસો છે સુરેન્દ્રનગરમાં, અને એ ખાણની અંદર જે શ્રમિકો દટાઈને મૃત્યુ પામે છે એનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. ખરેખર આ તંત્ર અને સરકારને શરમ આવી જોઈએ કે ખાણ અને ખનીજની અંદર આટલા શ્રમિકોનો મૃત્યુ થાય છે તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે ખરેખર મજબૂર છે, ગરીબ છે, લાચાર છે, એવા લોકો મજબૂરીથી ખાણની અંદર કામ કરે છે અને જ્યારે એના મૃત્યુ થાય, એનું અવસાન થાય ત્યારે કોઈ પણ પ્રકારનું વળતર મળતું નથી. ખરેખર એમના બાળકોનું શું થતું હશે, એમના પરિવારનું શું થતું હશે? અત્યારે જે ખાણની અંદર મૃત્યુ પામ્યા છે સાયલા તાલુકાની અંદર, એ ગામની અંદરના જે શ્રમિકો છે એનું એક શ્રમિકનું તો બાળક હજુ તો ખૂબ નાનું છે, એની પત્નીનું શું થશે, એના બાળકોનું શું થશે? ખરેખર આખું જે તંત્ર છે ને એ એકદમ લાગણી વિહીન બની ગયું છે. એટલે અત્યારે અમે સુરેન્દ્રનગરનું આ જે તંત્ર છે, કલેક્ટર કચેરી છે, ખાણ ખનીજ વિભાગ છે, મહેસૂલ વિભાગ છે, એનો ખરેખર અમે આજે ઉઠમણું કર્યું છે, એનું બેસણું કર્યું છે. કારણ કે એમની પાસેની લાગણી શૂન્ય બની ગયા છે. આટલા આટલા મજૂરો મરે, આટલા આટલા શ્રમિકો મરે, છતાં પણ જો આ તંત્ર જાગતું ના હોય તો ખરેખર આશ્ચર્ય થાય કે આ તંત્રને પણ આમાંથી કંઈક હિસ્સો કે ભાગ મળતો હશે.